તો મિત્રો, રાજ્યમાં ફરી વખત ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના. સિસ્ટમના ભાગરૂપે કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિ ભારે વરસાદ. સિસ્ટમના ભાગરૂપે રાજ્યના કયા કયા જિલ્લાના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ, તેમજ ચોમાસું ક્યારે સંપૂર્ણ રીતે વિદાય લેશે, તેમજ પવનની ગતિમાં કેવો ફેરફાર જોવા મળશે, દરિયાકાંઠાના વિસ્તારોમાં કેવો પ્રભાવ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વરસાદના નવા રાઉન્ડ અંગે જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડીના બજાર ભાવ અને વરસાદની તાજી માહિતી તમને રોજે રોજની મળતી રહેશે. તો મિત્રો જોઈએ વિગતવાર માહિતી. તો ખાસ કરીને સત્યાવીસ તારીખના દ્રશ્યો તમને અત્યારે બતાવી રહ્યા છે તે પ્રમાણે સૌરાષ્ટ્રના જૂનાગઢ, જામનગર, થાન, ભાવનગર, દ્વારકા, ઉના આ બધા વિસ્તારો, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી, પોરબંદર, ભાણવડ, અલંગ સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં સુરત, ચોર્યાસી, વાપી, વલસાડ, નવસારી, ભરૂચ આ બધા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. વિરમગામ, અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણાના જે વિસ્તારો છે થરાદ સુધીના, એમાં પણ હળવોથી મધ્યમ વરસાદ. કચ્છમાં રાપર અને ગાંધીધામ સહિતના વિસ્તારોમાં સત્યાવીસ તારીખના રોજ વરસાદ હળવો રહેશે. વાત કરીએ મિત્રો અઠ્યાવીસ તારીખના રોજ, તો અઠ્યાવીસ તારીખમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં વરસાદ સારો એવો જોવા મળશે. જૂનાગઢમાં પણ સારો એવો વરસાદ અને જૂનાગઢના ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ, સૌથી વધારે જૂનાગઢ પંથકના વિસ્તારો અને વેરાવળ, પોરબંદર અને ઉના. પવનની ગતિમાં મિત્રો વધારો જોવા મળશે અને દરિયાકાંઠે મોજા ઉછળે એવી પણ સંભાવના રહેલી છે. તો ઓગણત્રીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આ ત્રણ દિવસ માટે ખાસ તકેદારી રાખવી જોઈએ. ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. અને પહેલી તારીખની વાત કરીએ તો મિત્રો પહેલી તારીખના રોજ હળવો વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો જેવા કે પોરબંદર અને જૂનાગઢ, ભાણવડના વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે પહેલી તારીખના રોજ. બીજી તારીખની વાત કરીએ તો સિસ્ટમ આગળ વધી જશે અને વરસાદ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળશે. ત્રણ તારીખની વાત કરીએ તો વાતાવરણમાં પલટો, વરસાદની ઓછી શક્યતા છે. ચાર તારીખની મિત્રો વાત કરીએ તો ચાર તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હળવો મધ્યમ વરસાદ જોવા મળશે.
પાંચ તારીખની વાત કરીએ તો કંઈક ને કંઈક વાતાવરણમાં પલટા સાથે છૂટો છાંટો વરસાદ જોવા મળશે. સાત તારીખના વાત કરીએ તો સાત તારીખના રોજ રાજ્યમાં સૌરાષ્ટ્રમાં ભાવનગરની આજુબાજુના વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ પડી શકે છે. તો મિત્રો, આ સત્યાવીસ તારીખથી લઈ અને સાત તારીખ સુધીની તમને માહિતી આપી છે. સિસ્ટમમાં મિત્રો ફેરફાર થઈ શકે છે, કઈ બાજુ તે આગળ વધે એના ભાગરૂપે વરસાદમાં પણ ક્યાંક ને ક્યાંક એના અસર જોવા મળતી હોય છે. અને ચોમાસું વિદાય મિત્રો પંદર તારીખ પછીના સમયગાળા દરમિયાન લે તેવી પણ સંભાવના સંભાવના રહેલી છે. નક્કી પણ કહી ન શકાય, પરંતુ સંભાવના રહેલી છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.